માગશર મહિનામાં પૂજા કરવાથી થાય છે પુણ્યમાં વધારો. માગશરમાં ભગવાન વિષ્ણુની પૂજાનો મહિનો છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુના તમામ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આ મહિનામાં ખાસ કરીને શ્રી કૃષ્ણની પૂજા કરવાની પણ પરંપરા છે, કારણ કે શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું તમામ મહિનાઓનો અધિપતિ છું, તેથી આ માસને પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર માગશર મહિનામાં તીર્થ સ્નાન કરવું જોઈએ. કોઈ તીર્થસ્થળની પણ મુલાકાત લો. એવું માનવામાં આવે છે કે તેનાથી પાપોનો નાશ થાય છે અને પુણ્ય વધે છે. આ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને કપડાં અને ખાદ્ય સામગ્રીનું દાન કરવાથી પુણ્ય વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પિતૃઓ માટે પણ માગશર મહિનો ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુને શંખથી અભિષેક કરવાથી પિતૃઓને સંતોષ મળે છે. આ માસમાં પૂર્વજોની તીર્થયાત્રાનો પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ મહિનામાં શ્રી કૃષ્ણના જન્મસ્થળ મથુરા જવાની પરંપરા છે. આ પવિત્ર મહિનામાં મથુરા નજીક ગોકુલ, વૃંદાવન, ગોવર્ધન પર્વતની મુલાકાત લો. યમુના નદીમાં સ્નાન કરો. આમ કરવાથી પુણ્ય વધે છે. સ્કંદ પુરાણ. આઘાન મહિનામાં ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાથી મહાન પુણ્ય મળે છે. શંખમાં પાણીથી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરતી વખતે નમો નારાયણ મંત્રનો પાઠ કરવાથી વ્યક્તિ પાપોમાંથી મુક્ત થાય છે. ભગવાન વિષ્ણુને દૂધથી અભિષેક કરવાથી સ્વર્ગ પ્રાપ્તિની સાથે ચંદ્ર, ઇન્દ્ર, રુદ્ર અને મરુદગણ સમાન પદ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને મધ અને સાકરથી સ્નાન કરાવવાથી વ્યક્તિ રાજાનું પદ પ્રાપ્ત કરે છે. શંખ ફૂંકીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરનારના પિતૃઓને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. જે શંખને પવિત્ર જળથી ભરીને તેનો અભિષેક કરે છે તેને પરિવાર સહિત મોક્ષ મળે છે. કારતક મહિનાની દ્વાદશી અથવા પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને ગાયના દૂધથી અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે.